ઓકાત આવી ગઈ. શું કેવું ફેમિલી, ઓકાત પર ઝઘડો થઈ ગયો અમારે. એમ તો આ ઇન્ડિયા તને નો બોલ નો બોલ કરે તો નાખી દો અત્યારે ભમ ભમાઈને. આજે મેચમાં, હા, આજ મેચ અમારે આઠ વાગ્યા લગીને ચાલશે, પણ આજ ચાલશે તો ખરી જ મેચ. આપ સભી કો કેસા લગ રહા હૈ એમ કહો તો ખરા.
अच्छा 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 अच्छा
अच्छा कैसा लग रहा है? अच्छा लग रहा है ना? तू कैसा लग रहा है?
या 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 या
या या या नहीं हेतु બોલ વાગ્યો તને? ચો ગાડી વાગે કઈ બોલ વાગ્યો.
ये सिस्टम है।
મોહિત બોલ તારું કશું.
इतनी देर हो गए फिर भी मैच चालू।
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ વખતે તમે મજા હશો. તો કાલે તો હે ને કે મેચ અમારે એ થઈ ગયું, પણ આજે મેચનો ફાઇનલ ડે હે, કારણ કે અમારે ત્રીસ રૂપિયાની મેચ રખાઈ અમે એટલા માટે. અને અત્યારે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું હોય. તો મમ્મી તો હે નહીં, મોટી મમ્મી ખાલી હે, કારણ કે મમ્મી ગઈ હ ફાગબેન મામાના ઘરે ગઈ હે, કારણ કે થોડુંક કામ હતું. એટલે કામ બામ નહીં, પણ તઈ આજે બેસનું હોય એટલા માટે ગઈ હે મમ્મી. અને પપ્પા ગયા ખેતરમાં. તો પપ્પાનો કોલ આવ્યો કે પપ્પા કે ચા લઈને આય, ફરી ચા અને બીજા થોડુંક આજે. અને ખેતરમાં આજે કદાચ લાસ્ટ દિવસ છે, કારણ કે ખેતરમાં આજે બધું એ જ થઈ જશે, કારણ કે પતી જ ગયું આવું ઘાસ કાઢવાનું એટલા માટે. તો આજે છેલ્લો દિવસ છે અને પપ્પા ખેતરમાં ગયા અને મમ્મી મામાના ઘરે ગઈ, એટલે ઘેર કોઈ હદ નહીં, મોટી મમ્મી હે અને ખાલી હું અને ખાલી કાકાનો છોકરો હ, એ પેલો રહ્યો, એ ફોન જુઓ. તો અત્યારે તો આપણે આજે કાલે રામદેવ રામદેવપીરનો પાઠ હતો, એટલા માટે કંઈક હું કંઈક રાતે કેટલા બાર વાગે આમ કંઈક આવ્યો હતો. બાર વાગે આવ્યો, ફરી મોબાઈલ જોયો થોડી વાર અને પછી ઊંઘી ગયો. અને અત્યારે તો જો આ કૂતરું બેસે ને એટલે આ માટે બેડ ખાલી કર્યો, કારણ કે રાતે ઊંઘી જઈએ ને ત્યારે કૂતરા બીજા પેલા નાના નાના હોય ને એમાં જોડે આવીને ઊંઘી જાય, એટલા માટે જો આ ગાડલું અહીં ગાડી કર્યું, ગાડલું આખું તૂટી જ ગયું, બધું એ થઈ ગયું. હા, તો અને હજુ જયદેવભાઈ આજે બ્લોગ્સ આપણો જોશે, એટલે આ બ્લોગ્સ જોશે એટલે ખબર પડી જશે કે સાયકલ આપણા ઘરે પડી, એટલે આવી જશે સાયકલ લેવા માટે. અને આપણી બાઇક પેલી રહી. તો અત્યારે પપ્પાને ચાલવામાં જવાનું, તો ચા આપવા જઈશું, ફરી મળીએ. હજુ તો દુકાને જવું પડશે, કારણ કે દૂધ લાવવાનું હોય. આ પેલી ભેંસ હતી પણ એ થઈ ગયું હોય એટલા માટે. તો ચલો મળીએ આપણે. પપ્પાને ચા મારે જ બનાવવો પડશે, કારણ કે કોઈ હર નહીં એટલા માટે. તો હું ચા બનાવી દઉં, મને ચા બનાવતા આવડે પાછું ફેમિલી. હું બતાવું ચમનું ચા એ થાય એમ બતાવું તમને શું કહ્યું, અને હું ચમનું ચા બનાવું એ બતાવું એમ કહું, બીજું કશું નહીં. તો લેડો મળીએ આપણે. અને ભાઈ ગયો નોકરી, જોબ પર ગયો. હું કાકાનો છોકરો અને મોટી મમ્મી બસ, અને ભાભી છે પણ પેલી બાજુ કપડાં ધોવા, તો ભાભીને ડિસ્ટર્બ નહીં કરવા, કારણ કે હું ચા મૂકી દઉં અને હું જ આપતા હોઉં. ફરી જઈએ અને ફરી આજ તો જમવા જવાનું પાછું ગયું, મળીએ આપણે. શું કહ્યું, લેડો મળીએ ફેમિલી, મળીએ. તો ફેમિલી, હું જે ઘાસની વાત કરતો હતો એ આ તમાકુ જો આ રહ્યું, આ રહી, આ જે ઘાસ ખરું એ આટલા ઊંધી આવી ગયું. હવે આટલું જ ખાલી બાકી છે, કારણ કે હજુ તો બે કલાક બાકી છે. તો બે કલાકમાં તો આટલા ખબર નહીં આટલું નીકળી જશે કે નહીં નીકળે, કારણ કે વધારે અને હાઈટ પણ બહુ એ છે. અને જો તઈ ગાડી પપ્પા એવા હતા, તઈ ગાડી ચા પીવા, અને હું અહીં ગાડી બ્લોગ શૂટ કરાવું અને આપણી હારે બાઇક આપણી હારે. તો મળીએ આપણે આવું ઘેર જઈને. શું કહ્યું? મળે હેડો. અને આ બધું ઘાસ ખરું ને બધું કાઢી નાખવાનું, આ બધું જે થાય ને પેલું બધું એ કાઢી નાખવાનું, ખબર પડી? મળે લે હેડો આપણે. શું કહ્યું? મળે ડાયરેક્ટ જમવા જઈએ આપણે. શું કહ્યું? જમવા જઈએ તો મળીએ, બાકી તો ખબર નહીં આવું ઘેર જમવાનું કે તઈ જમવાનું પણ ખબર નહીં, પણ જમશું તઈ ગાડી મળીશું, તમે બતાવું. શું કહ્યું? મળે આપણે કે હે ને મેં આજે બહુ બ્લોગ્સ જાજો શૂટ કર્યો નહીં, અને પ્લસ કે જમવા ગયો હતો નહોતો ગયો આજે, કારણ કે હું ગયો હતો નડિયાદ, નડિયાદથી ગયો અને ફરી ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું, એટલા માટે આજે કોઈ બ્લોગ્સ જાજો શૂટ કર્યો નહીં. ફરી અવડે ઘેર આવ્યો અને ઘેર આવીને અવડે જ ભાગોર જઈને આવ્યો. ભાગોરથી અત્યારે અમારે કાલે જે હતું, કારણ કે મેચ અમે રદ રાખી હતી કે અમારે શું કહેવાય કે પેલા બધા કઈ ગયા?
એ બધા
ઓય ટીમ બોલાય હેડ, તારી ટીમ બોલાય, ચમ નહીં આવે? તો કાલે અમે પૈસા નહીં આપીએ. શું કહ્યું? ત્રીસ રૂપિયા નહીં આપીએ. સાચી વાત તો ખોટી વાત? એક જ દિવસ ન ગઈ
ભૂલેલા આવશે હવે ખબર નહીં.
આવશે આવશે એવું નહીં. શું કહ્યું? અત્યારે જ બોલાવી લે તો જ ખરું. ચારે આવશે એમ કે હેડ પેલા તા ત્રીસ રૂપિયા નહીં મળે કે જે અમાર અમાર હાલ દેજો પૈસા. શું કહ્યું? પૈસા વસૂલ હકા. તો ફેમિલી એમની ટીમ કંઈક ખબર નહીં આવું ચોક ગઈ એમ ખબર નહીં આપણને, પણ કંઈક ગયે ખરી એવું એ ખબર નહીં, આવું ચોક ગઈ એ ખબર નહીં આપણને, મને નહીં ખબર. તો એમની ટીમ કંઈક ગયા એટલા માટે હવે આપણે તો શું કહેવાય કે પૈસા આપણે નહીં આપવાનું, કારણ કે એક જ દિવસ હોય, બહુ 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 દિવસ ના હોય. ગઈ આઉટ. તો એનો ફેમિલી આપણે મળે. શું કહ્યું? હવે ટીમ આવે તો રમે, બાકી તો નહીં રમવું. શું કહ્યું? બાકી કાલે તો પૈસા નહીં જ મળે હો. શું કહ્યું? હા હેત્યો હેત્યા અમે ટીમ ચા ગઈ? તેલ લેવા ગઈ. તમારી ટીમ તેલ લેવા ગઈ. શું કહ્યું? લેવા તો ખરું જ ને તા. તો લેડો ફેમિલી અમે કાલ મેચ તો જીતેલા, પણ એક મેચ જીત્યા જ નહીં, બે બે મેચ અમે હારી ગયા. શું કહ્યું? અને ત્રીસ રૂપિયા અમારા હેત્યાના ચાર રૂપિયા ગયા. નહીં મિતા ડોન? શું કહેવું મિતા ડોન? તો લેડો ફેમિલી મળીએ આપણે. શું કહ્યું? અને અમે મોદી જો શું ખાવાનું હોય ને તે મરચું કાઢે નહીં મોદી, મરચું કાઢે. શું કરીએ કહો ફેમિલી? મરચું મરચું મરચું. ફેમિલી મળે લેડો આપણે. એવું શું કહ્યું? કદાચ જવાનું આ
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા જજો.
જો આ ગાડું હતા હવાનું હજુ અવડે કરે. શું કહ્યું ફેમિલી?
અજયનો બેડ, અજયનો, અજયનો, અજયનો.
હા બેડ આપણો આયરો જો. લેડો ફેમિલી મળે. શું કહ્યું?
અમિતો બતાવી દે.
આપણે વિડીયો મૂકવાનો ટાઈમ થઈ ગયો, છ વાગી ગયા એટલા માટે.
અમિતો આમાં આવ્યો અમિતો બે.
ભૂરા જાના ભૂરા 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 કરે પણ કોઈ ખબરતું નહીં. ચલો મળે.
આવો આવો તો બોલ બોલ ના કર, બોલ બોલ ના કર.
<laughs> ઓકાત આવી ગઈ. શું કેવું ફેમિલી? ઓકાત પર ઝઘડો થઈ ગયો અમારે ટીમમાં. સારું લેડા, ઝઘડો નહીં કરવાનો. બી ગઈ તું, બી ગઈ, બી ગઈ. જબ્બર ઝઘડો થઈ ગયો. તારો બાપો બોલો તો લેડા ફેમિલી, આપણું બેટિંગ ચાલુ થઈ ગયું. હવે જયદીપ જયદીપ હતું ચાલુ પણ પતી ગયું.
હું આઈ ગયો.
ઓકાત પર વાત આવી ગઈ. હવે બોલિંગ કોણ કરશે?
હમ
તું બોલ, બોલિંગ કરે. ઓય લેડા, આપણે આવી જાવ. હેડા લે પિંગા, ઉભો થા. તો ગાડી તાપ જ હોય ફેમિલી, ઠંડી એવું લાગતી નહીં તોય તાપ. તો લેડા મળે આપણે. મોહિત અકરાઈ ગયો છે દીપો, જબ્બર જબ્બર વાગો તો જબ્બર. આદિત જયદીપ અકરાઈ ગયો, ખબર છે? આ કૂતરું મારે બેડમાં આવીને ઊંઘી જાજો. આ કૂતરું આ બુદ્ધિ નહીં પકતી, બુદ્ધિ નહીં પકતી, એ રહી ગઈ. ઓય, અમારું આઈન ચમ ઊંઘી જાઉં? સાચું કહેજે પેલા તું. હે, આઈન ચમ તું ઊંઘી જાઉં અમારા? લડા ફેમિલી, મળે આપણે. કેચ બેચ આવી તો લોચા વાગશે.
આવું જ પડે ને તાર.
તો ફાઇનલી ફેમિલી, નો બોલ ઉપર ભાઈ, નો બોલ. હા, નો બોલ. પેલા આ જોવા દે તો ખરો બધું જોવા નહીં દેતા. નો બોલ નો બોલ કહે તો લગી નાખી દો તમે ભમ ભમ આઈને. આજે મેચમાં, હા, આજ મેચ અમારે આઠ વાગ્યા લગીને ચાલશે, પણ આજ ચાલશે તો ખરી જ મેચ.
આઠ વાગ્યા લગી મેચ ચાલશે.
શું કહ્યું ફેમિલી? જો ફેમિલી, મેચ તો ચાલુ જ છે અમારે.
એ પેલી કુકે મારી.
લે કીપિંગ
અને તો ગાડી તાપની ચાલુ અમારે.
અરે ભાઈ,
આ વિકેટ કરાય લે વોન જો. ઓ કીપરિંગ કરવા બસ.
અરે ઉપર કીપરિંગ છો ને લે, કીપરિંગ નહીં ફેમિલી, ઉપર પછી મળીએ આપણે. બેટરી નહીં મારી.
હા,
જા હેડા, બોલ ગયો. आप सभी को कैसा लग रहा है हमको तो खरा
या या
अच्छा
क्यों लग
ઓય या
अच्छा अच्छा.
अच्छा कैसा लग रहा है?
या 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 अच्छा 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 मुझे तो पता नहीं।
अच्छा लग रहा है ना? तुमको कैसा लग रहा है?
या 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 हाय
या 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 नहीं हेतु બોલ વાગ્યો તને? ચો ગાડી વાગ્યો હે તે બોલ વાગ્યો.
ये तो किसी ए सिस्टम है ये तो किसी
મોહિત બોલ તારું કશું.
इतनी देर हो गई फिर भी मैच चालू है.
પિંગા બોલે. આપણે ફેમિલી અમારા ના કમ્પ્લેન મારો હમું તો બેટરી દેખાય એમ તો દેખાય.
હીરા
તારું મોં દેખાય પણ નહીં તમારે
ચલો ફેમિલી, મળે. હજુ મેચ ચાલુ અમારે. શું કહ્યું? મેચ રદ કરીએ ભાઈ તમે મળે.
પણ બોલવું હોય તો
કાલે ખબર પડશે તમારે બધા કાલે. શું કહ્યું? અમારા રન મારવાના.
શું તમારી બોલ આ બે બોલ પર મારીને કે ફિલિંગ કરાવી.
હા હા, જોજે તા, જોજે તા ખરી તા આઈ ગઈ તા. લેડો ફેમિલી, મળે આપણે.
બસો પંચોતેર રન પંચોતેર રન ઓય બસો પંચોતેર રન
અત્યારે અમારું મેચ પૂરી થઈ જાવ કમ્પ્લીટ. હા, બસો પંચોતેર આમાં કેટલા કરવાના ખબર હે?
તમારો લેવલ તમારો લેવલ લેવલ અર્જુન લેવલ અર્જુન લેવલ
બસો છોતેર કરવાના. શું કહ્યું મોહિત? અલ્યા બસો છોતેર કરવાના અમારા. આઈ ગયા તે બધા. ચલો ફેમિલી, મળીએ આપણે જઈએ ઘેર. ચલો બાય બાય, ટાટા, આવજો. મોહિત કાલ આવી જાય બેટિંગ લેવાનું ખબર હે ને? ફૂલ ફિલ્ડિંગ ભરી છે.
ગરબડા પે દો ગરબડા પે દો. વાગ્યું ક્યાં વાગ્યું?
કાલ અમે આવી જઈશું એમ કે દે ત્યાં.
હવે વાગ્યું. ઓ મા મારવાનો પૂછી તમે.
ઝઘડો ના કરશો તમે, ઝઘડો ના કરશો. શું કરે છે?
આવો બોલે નશે, બોલે નશે, બતાય.
લે આપણે લે. તો ફાઇનલ ફેમિલી, આપણે હે ને ક્રિકેટ રમી રહ્યા અમે, અને પ્લસ કે શું કહેવાય કે અમારા ત્રણ ચાર દિવસથી ચાલુ હ, કે થોડીક રાત પડી જાય એટલા માટે બોલ દેખાતો નહીં, એટલા માટે અમે મેચ એકાદ દઈએ, હા, એન્ડ કરી દઈએ એમ. એટલે બીજું તો કશું નહીં, પણ ઠંડી લાગે એટલી બધી નહીં લાગતી, થોડીક થોડીક લાગે, બીજું કશું નહીં. અને વરઘોડો અને આ બાજુ લગ્ન, એટલે પેલી બાજુ ગરબા અત્યારે તો, એટલે રસોડું હ, અને પેલી બાજુ વરઘોડો હ. કાલે હતું રામાપીરનો પાઠ હતો, જ્યારે અમારા બાજુ પેલું શું કહેવાય કે રસોડું હતું ત્યારે અમારા બાજુ પાઠ હતો, ત્યારે અમે ગયા હતા. હું ગયો હતો પણ અમે બ્લોગ શૂટ કર્યો નહીં, કારણ કે મેં બ્લોગ્સનું ત્યાંથી એન્ડ કર્યું હતું એટલા માટે. તો ચલો, આજે તો કશું જાજુ કશું કહેવું નહીં, કારણ કે અત્યારે વરઘોડો પણ જવું નહીં મારે, કારણ કે થાકી ગયો હું બહુ, એટલા માટે જવું નહીં. તો આશા છે કે તમને આ ગમે છે અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ. ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું તો કશું કહેવું નહીં, કારણ કે હું કહીને તો લોચા વાગી જશે, કારણ કે કંઈક બ્લોગ્સમાં વ્યૂ આવતા નહીં એવું તો દરરોજ કહું જ, પણ બ્લોગ્સમાં વ્યૂ આવતા નહીં તો પણ હું શૂટ કરે એટલે કરે જ, કારણ કે કન્ટેન્ટ મેં એ કર્યું, કન્ટેન્ટ મેં જે સક્સેસ એ કર્યું કે હું વીડિયો શૂટ કરે એટલે કરે એટલે કરે, એટલે હું વીડિયો શૂટ કરે એટલે કરે. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા, જય માતાજી.